શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે પોષ માસની પૂર્ણિમા એટલે પોષી પૂર્ણિમાના મહાત્મ્ય વિશે તથા આ દિવસે શું કરવું, શું ના કરવું, આ દિવસે ખાસ ઉપાય કયા કરવા. ભાઈ બહેનના પવિત્ર ત્યોહાર તરીકે આ પોષી પૂનમનું વ્રત પણ રખાય છે. પોષી પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીનું પૂજન કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે. પૂર્ણિમાના દેવતા ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે. દેવી મહાશક્તિ સાથે જો આ મહાદેવની પૂજા કરવામાં આવે તો સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે સ્નાન, દાન, જપનો ઘણો મહિમા છે. એવી આ પોષી પૂર્ણિમાના મહાત્મ્ય વિશે આપણે આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ઓમ શ્રી મહાલક્ષ્મી વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ ધિયો યો ના લક્ષ્મી પ્રચોદયા. બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, પૂર્ણિમા એટલે ફૂલ મૂન, જે ચંદ્રદેવ સોળે કલાએ ખીલેલા હોય છે. ચંદ્રદેવ કે જે માતા મહાલક્ષ્મીના ભાઈ તરીકે પૂજાય છે. બંને સમુદ્ર સાથે જોડાયેલા છે. જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે તેમાંથી 14 રત્ન પ્રાપ્ત થયા હતા. તે 14 રત્નોમાં દેવી લક્ષ્મીજીની અને ચંદ્રમાની ઉત્પત્તિ પણ થઈ હતી, જે આજે આપણ પૂજનીય છે. ચંદ્રમાની આજે પૂજા કરવાથી શારીરિક, માનસિક સુખ અને શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જે આપણી કુંડળીમાં આપણા જીવનમાં નવગ્રહ અસર કરે છે, તેમાં ચંદ્રમા પણ એક ગ્રહ છે. એ ચંદ્રમાની શુભ અસર પ્રાપ્ત કરવા માટે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે, જે સુખ સૌભાગ્ય દેનાર છે. આજે સત્યનારાયણ દેવની કથા કરાય છે, જે મોક્ષ ફળ આપનાર છે. આ પૂર્ણિમાની કથા અનુસાર એક બ્રાહ્મણ પતિ પત્ની એક ગામમાં રહેતા હતા. તેઓ નિર્ધન હતા. ખૂબ જ મહેનત કરવા છતાં પણ જે ફળ પ્રાપ્ત થવું જોઈએ તે પ્રાપ્ત થતું ન હતું. એ દિવસ દેવ સંયોગે તેઓને થયું કે પૂર્ણિમાનું વ્રત કરવું જોઈએ. પૂર્ણિમાનું વ્રત કર્યું. એક વર્ષમાં જ જીવનમાં ચમત્કાર પ્રાપ્ત થયું. ધન ધાન્યથી તેમનું પણ ઘર પરિપૂર્ણ સુખ થયું અને સમૃદ્ધિ, આરોગ્ય, સૌભાગ્યની સાથે સંતાન સુખની પણ પ્રાપ્તિ થઈ. પૂર્ણિમાના વ્રતનો આ પ્રભાવ છે કે જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે તેના જીવનમાં પૂર્ણતા પ્રાપ્ત થાય છે. જે પૂર્ણિમા અર્થાત પૂર્ણમય ચંદ્રમા છે, જે એક જ રીતે જીવનમાં પૂર્ણતા અર્થાત જે આપણને આવશ્યકતા રહે છે જીવન જરૂરિયાત માટે તે સર્વે કાંઈ પૂર્ણ થાય છે. આપણા જીવનમાં તે બધું પ્રાપ્ત થઈ જાય છે, તેને જ પૂર્ણિમાનો વ્રતનો પ્રભાવ કહેવાય છે. પૂર્ણિમા કે જે મહિનામાં એક વખત આવે છે. 12 માસની પૂર્ણિમા જે 12 હોય છે અને દરેક પૂર્ણિમાનો અલગ અલગ મહાત્મય છે. જેમ કે કારતક માસની પૂર્ણિમા એટલે પુષ્કર મેળો, ભીષ્મ પંચક વ્રત આજે પણ થાય છે. માગસર માસની પૂર્ણિમા ભગવાન શ્રી દત્તાત્રેયનો જન્મોત્સવ મનાવાય છે. પોષ માસની પૂર્ણિમા શાકંભરી નવરાત્રિ પ્રારંભ થાય છે અને મહામાસની પૂર્ણિમા તે ભૈરવનાથ જયંતિ પણ અને પૂર્ણિમાના દિવસે માઘ સ્નાન, માઘ મેળો પણ ભરાય છે. પૂર્ણિમાના હોલિકા દહન હોય છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે અને વૈશાખ માસની પૂર્ણ પૂર્ણિમાના ભગવાન બુદ્ધનો જન્મોત્સવ, જ્યેષ્ઠ માસની પૂર્ણિમા વટ સાવિત્રી વ્રત રખાય છે. અષાઢ માસની પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા અને શ્રાવણ માસની પૂર્ણિમા રક્ષાબંધનનો પવિત્ર ત્યોહાર મનાવાય છે. ભાદરવા માસની પૂર્ણિમા ઉમા મહેશ્વર વ્રત રખાય છે. પિતૃ પૂર્ણિમા શ્રાદ્ધ પૂર્ણિમા પણ કહેવાય છે. અને આ જે પૂર્ણિમા છે, આમ દરેક માસની પૂર્ણિમામાં ખાસ ત્યોહાર સાથે જોડાયેલી છે. તેમ આ પોષ માસની પૂર્ણિમા પણ ભાઈ બહેનના પવિત્ર ત્યોહાર સાથે મનાવાય છે. આ પોષી પૂર્ણિમાનું ભાઈ બહેન માટે વ્રત રખાય છે અને આકાશમાં જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્ર દર્શન કરીને ભાઈની સામે આ વ્રત ખોલે છે. એક રોટલો જે કાણોવાળો હોય છે, વચ્ચે તેમાંથી ચંદ્રમાના દર્શન કરીને બહેન ભાઈને પૂછે છે, પોષી પોષી પૂનમડી આકાશે રાંધ્યાન, ભાઈની બહેન રમે કે જમે? આ ભાઈ ત્યારે ભાઈની બહેન આ ત્રણ વખત પૂછે છે. ભાઈ બે વખત રમે એવું બોલે છે અને ત્રીજી વખત બોલે છે કે જમે. ત્યારે ભાઈ બહેન બંને પૂર્ણિમાનું વ્રત પૂર્ણ કરે છે અને બંને એકબીજાને કોળીઓ ખવડાવીને પ્રેમથી વાલથી ભોજન કરે છે. પૂર્ણિમાના ચંદ્રમાનું મહાત્મય એટલા માટે પણ છે કે આજે ચંદ્રમાનું દર્શન કરીને ચંદ્રમાના પ્રકાશ નીચે જો ભોજન કરવામાં આવે તો પણ અમૃત તુલ્ય બની જાય છે. એટલા માટે આજે ભાઈ બહેન ચંદ્રમાના પ્રકાશમાં બેસીને ભોજન કરે છે. પૂર્ણિમા કે જે ચંદ્રમાના અમૃત છે, તે અમૃત ધરતી ઉપર વરસે છે. તે અમૃતનો આપણાને લાભ પ્રાપ્ત થાય છે, રોગ કષ્ટ મટે છે. પૂર્ણિમાના દર્શન અને પૂજનનું મહત્ત્વ એટલું છે કે આજે ખાસ કરીને જે ભક્તો પૂર્ણિમાનું વ્રત રાખે છે તેને કોઈ પણ પ્રકારના કષ્ટ હોય, પીડા હોય, ચાહે શારીરિક, માનસિક, તે સમાપ્ત થાય છે. જીવનમાં કલહ હોય, પરિવાર વચ્ચે અશાંતિ હોય તે પણ પૂર્ણ થાય છે. જો ચંદ્ર સંબંધિત ગ્રહ પીડા હોય તે સમસ્યામાંથી પણ મુક્તિ મળે છે. પૂર્ણિમાના દિવસે શિવલિંગ ઉપર કાચું દૂધ, મધ, બિલીપત્ર, સમીપત્ર આદિ અર્પિત કરવાથી, અક્ષત ભગવાન મહાદેવને અર્પિત કરવાથી બધા પ્રકારની બીમારીમાંથી મુક્તિ મળે છે. જો અકારણ ડર લાગતો હોય, ચિંતા રહેતી હોય તો પણ પૂર્ણમાસની વ્રત અવશ્ય કરવું જોઈએ. લાંબા સમય સુધી વૈવાહિક જીવન સુખમય રહે એ માટે પણ પૂર્ણિમાનું વ્રત શુભ છે. પૂર્ણિમા સંબંધિત ખાસ વાતો પણ કહેવામાં આવી છે, જેમ કે પૂર્ણિમાના દિવસે યજ્ઞ અને માંગલિક કાર્ય જેવા કે વિવાહિત છે, દેવ પ્રતિષ્ઠા છે તે કરવું શુભ મનાવાય છે. પૌરાણિક કથા અનુસાર પૂર્ણિમાના દિવસે રાહુનો ગ્રહનો જન્મ દિવસ મનાવાય છે. એટલા માટે રાહુ સંબંધિત દોષ પીડામાંથી મુક્તિ માટે આ પણ આજે મહાદેવની પૂજા થાય છે. મહાદેવના શિવલિંગ પાસે નાગ નાગણીની જોડ ચડાવાય છે અથવા તો વહેતી નદીમાં નાગ નાગણીની જોડ શ્રીફળમાં વીંટીને વહાવાય છે. કાલ સર્પ દોષ છે, પિતૃદોષ છે, તેમાંથી મુક્તિ મળે છે. જો કે આ ઉપાય આપણને અમાવસ્યાના દિવસે પણ કરી શકીએ છીએ કે જે માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આજના દિવસે લક્ષ્મીજીનો જન્મોત્સવ પણ મનાવાય છે, એટલા માટે લક્ષ્મીજીને પૂર્ણિમાની તિથિ અત્યંત પ્રિય છે. જો કે અમાવસ્યાના દિવસે પણ માતા મહાલક્ષ્મીનો જન્મોત્સવ મનાવાય છે. બંને તિથિ માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. લક્ષ્મીજીની આજે પૂજા કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ અને મીઠું જળ કે જે ગળ્યું જળ છે તે અર્પિત કરાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરીને જો લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે તો માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે, કારણ કે પીપળાનું વૃક્ષ તે સર્વ દેવમય છે. ભગવાન વિષ્ણુ ત્યાં વાસ મનાય છે. અને આજના દિવસે કેળાના વૃક્ષની પૂજા કરવાથી પણ અત્યંત લાભની પ્રાપ્તિ થાય છે. આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ ત્યારે કેળાના પત્રોનો મંડપ તૈયાર કરીએ છીએ. પ્રત્યેક પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને મુખ્ય દરવાજા પાસે લીલા પત્રનું તોરણ બાંધવું જોઈએ, ચાહે આસોપાલવના પત્ર હોય કે પછી આંબાના પત્ર હોય, તથા દીપદાન પણ કરાય છે. આમ કરવાથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે. પૂર્ણિમાના દિવસે સામતિક વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ, તામસિક વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. પૂર્ણિમાના દિવસે લક્ષ્મી દેવીના મંદિરે જઈને ઇત્ર છે અથવા સુગંધિત અગરબત્તી છે તે પણ અર્પણ કરી શકાય છે. આજના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ મનાય છે. જો તીર્થોમાં ગયા હોય તો ગંગાજી, યમુના, સરસ્વતી આદિનું તો આપણે લાભ પ્રાપ્ત થાય છે. પવિત્ર જળાશયમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે. જો પરંતુ આપણે ન કરી શકીએ તો ઘેરે પણ સ્નાન કરીએ ત્યારે પવિત્ર જળ દેવતાનું સ્મરણ કરવું અવશ્ય ગણાય છે. જો ઘેરે પણ આપણે સ્નાન કરીએ તો પવિત્ર તીર્થનું સ્મરણ અવશ્ય કરવું, જેવું કે ગંગાજી, યમુનાજી, સરસ્વતી આદિ. ભગવાન મહાદેવ કે જે ચંદ્રમૌલેશ્વર કહેવાય છે તેમના મસ્તક ઉપર અર્ધચંદ્ર બિરાજમાન છે. અર્ધચંદ્રનો અર્થ એ થાય છે કે ચંદ્રમા ભગવાન મહાદેવ દેવતા મસ્તક પર બિરાજમાન થઈને ભક્તોને દર્શન આપે છે.
અને કહે છે કે આપણે ઈશ્વરની સામે તો અડધા જ છીએ, પૂર્ણ તો ઈશ્વર આપણને કરે છે. જ્યારે પણ પ્રભુની કૃપા થાય છે એમાં પૂર્ણચંદ્રમાં ખીલેલા હોય છે તેને પૂર્ણિમા કહેવાય છે. અને પોષ માસની પૂર્ણિમા એટલે પુષ્યા નક્ષત્ર, જે સૂર્યનારાયણ દેવનું નક્ષત્ર છે, પુષ્ય નક્ષત્ર પણ કહેવાય છે, ગુરુનું નક્ષત્ર છે, જેના સ્વામી શનિદેવ પણ છે. માટે જે પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેમની ઉપર આ ગ્રહોનો પ્રભાવ પણ રહે છે. પોષ માસની પૂર્ણિમાના દિવસે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો આરંભ પણ થઈ જાય છે, એટલા માટે પણ આ પૂર્ણિમાને ફળ અધિક કહેવાયું છે. પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે. સવારે સૂર્યોદયથી આરંભ થાય છે અને ચંદ્રમાના દર્શન થાય એટલે વ્રત પૂર્ણ થઈ જાય છે. સાંજે ચંદ્રમાને અર્ઘ્ય અપાય છે. આજે સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા અને કરીને પૂજા, ભગવાનની આરાધના કરવી. શિવલિંગની પૂજા થાય છે. ગંગાજળ, કાચું દૂધ, ભાંગ, ધતુરો કે વિવિધ પુષ્પ હોય છે. ખીરનો ભોગ ભગવાનને લાગે છે. ભગવાનને બીલીપત્ર તથા લીલું બીલું પણ ચડાવાય છે. આ ઉપરાંત લક્ષ્મીજીના કોઈ પણ પાઠ કરી શકાય છે. 11 કોડી લઈને તેની પૂજા કરીને લાલ વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખી શકાય છે. મહાદેવને કાચા દૂધથી અભિષેક થાય છે અથવા જળથી પણ ભગવાનને પ્રાર્થના કરાય છે કે આ કારણ કે ચંદ્ર મોલેશ્વર છે. ચંદ્ર તે આપણી માનસિક શાંતિ સાથે જોડાયેલા છે. જેમની માનસિક સ્થિતિ ખરાબ હોય છે, અશાંતિ રહેતી હોય છે, તેમનો કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો હોય છે. માટે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા કરી શકાય છે. લક્ષ્મીજીની પણ પૂજા કરી શકાય છે. આ ઉપરાંત તુલસી માતાજીને સવાર સાંજ દીપ ધૂપ નિવેદ કરવું જોઈએ. ભગવાન શ્રી હરિનારાયણનું સ્મરણ કરવું જોઈએ. આજે જો આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરીએ કે સાંભળીએ ત્યાં પણ અત્યંત ભગવાન શ્રી હરિવિષ્ણુનું કોઈ પણ આપણા ઘરના મંદિરમાં સ્વરૂપ બિરાજમાન હોય, ભગવાન શ્રી કૃષ્ણ છે, તેમને પણ બે તુલસી દલ અર્પિત અવશ્ય કરવા. અને જે ભક્તો આજે સત્યનારાયણ કથા કરે છે તેઓ સત્યનારાયણની કથાની સાથે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવાથી તે હજાર ગણું લાભ અપાવે છે. પૂર્ણિમાના દિવસે, અમાવસ્યાના દિવસે પિતૃદેવને તે દિવસે નિમિત્તે પણ કંઈક ને કંઈક દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. કહેવાય છે કે પૂર્ણિમા તિથિ એવી છે કે જીવનમાં પૂર્ણતા આપે છે. જરૂરિયાતમંદને જો દાન પુણ્ય કરવામાં આવે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવામાં આવે તો પણ લાભની પ્રાપ્તિ થાય છે. આ પોષ માસના ઠંડીની સિઝન હોય છે, એટલા માટે જરૂરિયાતમંદને ગરમ વસ્ત્ર છે, ચપ્પલ છે, અન્નદાન છે, જલદાન છે, વસ્ત્રદાન છે, જે આપણને યોગ્ય લાગે છે એ આપી શકીએ છીએ. ગુપ્તદાન કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી જોઈએ, પશુ પક્ષીની દાણા ચણની વ્યવસ્થા કરવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌ લોકોને મારી ચેનલના જય શ્રી કૃષ્ણ.